વડાપાવમાં વડાનો ટેસ્ટ જો જોરદાર હોય ને તો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે એની રેસીપી જોઈશું. તો સૌથી પહેલાં કુકર લઈ લેશું, તેમાં બટેકા એડ કરી દઈશું, પાણી એડ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને બાફી લેશું. હવે તેની છાલ કાઢીને સાઈડમાં રાખી દઈશું. મિક્સર જાર લઈ લેશું, તેમાં લસણ, મરચાં અને આદુને આ રીતે ક્રશ કરી લેવા, એટલે કે ગ્રાઇન્ડ કરી લેશું. ધાણાભાજી સારા એવા પ્રમાણમાં બારીક ચોપ કરી લેશું. મીઠા લીમડાના પાનને ચોપ કરી લીધેલા છે. એક પેન લઈ લેશું, તેમાં તેલ એડ કરીશું, રાઈને કકડાવી લેશું. ત્યારબાદ હિંગ, મીઠા લીમડાના પાન અને જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવેલી છે તે એડ કરી દઈશું. સરસ રીતે સાથે હળદર પાવડર એડ કરીશું અને આપણે બટાકાને બાફેલા છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. મીઠું, લીંબુ અને ધાણાભાજીને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. ધાણાભાજીનું પ્રમાણ થોડું વધારે રાખવું. હવે તે મિક્સર ઠંડુ થઈ જાય એટલે તેમાંથી મોટા સાઇઝના બોલ બનાવી લેશું અને તેને સાઈડમાં રાખી દઈશું. એક બાઉલ લઈ લેશું, તેમાં ચણાનો લોટ, અજમો, મીઠું, હળદર, હિંગ પાવડર અને ચપટી જેટલો સોડા એડ કરીને પાણી એડ કરતા જઈશું અને સરસ એવું બેટર બનાવી લેશું. આ રીતનું થાય એ રીતે કરવાનું છે. હવે આપણે જે બોલ્સ બનાવેલા છે તે હવે બેટરમાં ડીપ કરીને તેને સરસ રીતે ફ્રાય કરી લેશું. હવે આપણે બ્રેડ એક પાઉં લઈ લેશું, તેમાં ગ્રીન ચટણી, જે વડાપાવની સ્પેશિયલ ચટણી બનાવીએ તે એડ કરી દઈશું અને વચ્ચે વડું રાખી દઈશું, અથવા તો આ રીતે પણ કરી શકો છો. લસણની ચટણીવાળા વડાપાઉં ખાવાની ખૂબ જ મજા આવશે. બટરમાં એકદમ સરસ એવા શેકીને આ રીતે બનાવી લેશું અને વડાપાઉંને આપણે સૂકી જે લાલ મરચાંની ચટણી, ચૂરા, ગ્રીન ચટણી, મરચાં સાથે સર્વ કરીશું. તો જરૂરથી રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. કેટલા કેટલા લોકોને વડાપાઉં ભાવે છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી આજની સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.